તાળે દોડી ગયો હતો ને લાશનો કબજો લઈ એમઆર કે સિવિલ હોસ્પિટલે ખસેડી હતી તો હત્યારાઓને ઝડપી પાડવા પોલીસે ચક્રગતિમાન કર્યા છે મામું નામ વિકાસભાઈ વિનોદભાઈ છે નાયકા તમારું મારું અહીંયા સુરતમાં હમણાં અહીંયા રહેમ છું ને કોણ હતું એ મારો મામો થાય કઈ જગ્યા શું તમને કઈ રીતે ખબર પડી એ ભાઈ કોઈ કાલે રાતને અગિયારો વાગે જેવું ઘટના થયું મને અમને ખબર પડી કે પછી આગળ ચાર રસ્તા પર અમે આવીએ ને આ બધું જોયું ઘટના આવું ઘટના થયું તમને કઈ રીતે શું ખબર પડી એટલે કોઈ માર્યો એવું જાન માં લઈને આવી રીતના બધું ખબર પડી અમને કઈ રીતે હા ગાલ પર મારેલું હતું ને માથા પર મારેલું છે

કામ કરતો એ તો તો પછી અહીંયા ઘટના થઈ ગઈ એક દિવસ ના ના એવું કઈ નથી અહીંયા બની હતી છોકરી ચાર રસ્તા બેકરી નાંબેવાલા બેકરી ના સાંભળે થયેલી હતી ઘટના